પાટણ શહેરમાં અંડરગ્રાઉન્ડ વાયરિંગની કામગીરી દરમિયાન ડ્રિલિંગ મશીનની ધુજારીથી મકાનો અને દુકાનોમાં તિરાડો પડી. પાટણ શહેરમાં હાલમાં અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિક વાયરિંગની કામગીરી ugvcl દ્વારા પૂરજોશમાં હાથ ધરવામાં આવી છે, ત્યારે આ અંડરગ્રાઉન્ડ લાઇનની ડ્રિલિંગ મશીનથી હાથ ધરાયેલી કામગીરી દરમિયાન મશીનની ધ્રુજારીના કારણે શહેરના કસારવાડા વિસ્તારમાં ભૂગર્ભ ગટર લાઇન તૂટતા અને આ વિસ્તારના પાંચ જેટલા મકાનો અને દુકાનોમાં તિરાડો પડવાની સાથે લાદીઓ ઉખડી જવાની સમસ્યા સર્જાતા નુકસાનગ્રસ્ત મકાનો અને દુકાનોના માલિકો દ્વારા તેમને નુકસાનીનો સર્વે કરાવી તંત્ર દ્વારા વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. આ બાબતે વિસ્તારના રહીશો દ્વારા મળતી હકીકત મુજબ પાટણ શહેરમાં ત્રિકમ બારોટની વાવથી પટેલના કસારવાડા સુધી ugvcl દ્વારા ડ્રિલિંગ મશીનની મદદથી હાથ ધરવામાં આવેલી અંડરગ્રાઉન્ડ વાયરિંગની કામગીરી દરમિયાન ડ્રિલિંગ મશીનની ધ્રુજારીથી વિસ્તારની ભૂગર્ભ ગટર લાઇન તૂટી જતા અને આસપાસના રહેણાંક મકાનો અને દુકાનોમાં તિરાડો પડવાની સાથે લાદીઓ ઉખડી જવાની સમસ્યાની સાથે મિલકત ધારકોને મોટું નુકસાન થયું છે. જોકે ugvcl દ્વારા હાથ ધરવામાં આવેલી અંડરગ્રાઉન્ડ લાઇનની કામગીરી દરમિયાન ક્ષતિગ્રસ્ત બનેલ ભૂગર્ભ ગટર લાઇન મામલે પાલિકા તંત્ર દ્વારા રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. તો સ્થાનિક રહીશોએ ફરિયાદ કરી છે કે ઉપરોક્ત અંડરગ્રાઉન્ડ વાયરિંગની કામગીરી સમયે કોન્ટ્રાક્ટર કે કોઈ જવાબદાર કર્મચારી સ્થળ પર હાજર ન રહેતા કામ કરતા મજૂરો પોતાની રીતે આડેધડ કામગીરી કરી લોકોને યોગ્ય જવાબ પણ આપતા ન હોવાનો બળાપો વ્યક્ત કર્યો હતો.
એક જ એક જ આ બાજુ આ બાજુ.
હા, મારું મકાન પટેલના કસારવાડાની સામે છે. મારો ઘર નંબર બે છ બે છે. આ ખોદકામ કરતાં જે અંદરની લાદીઓ તૂટી ગઈ છે, મકાનમાં તડો પડી છે અને નુકસાન તો બહુ થયું છે.
શેનું ખોદકામ ચાલતું હતું?
આ જીબીનું ખોદકામ ચાલતું હતું ને જે વાયર નાખવામાં આવ્યો છે એના હિસાબે આ બધું થયું છે.
નગરપાલિકામાં રજૂઆત કરી છે?
નગર એટલે આ જવાના હતા, એ બધા ઘરોવાળા જવાના છીએ, એટલે ચીફ ઓફિસરને મળીને એનો જે નિર્ણય લાવે એ અમારા માટે ફાઇનલ.
શું નામ તમારું?
કોનું? મારું નામ દેશીભાઈ ધોળાભાઈ પ્રજાપતિ. મારું.
મારું નામ પટેલ જયેશભાઈ મનોહરભાઈ, હું પટેલના કસારવાડી રહું છું. હાલમાં ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ વાયરિંગનું કામ ચાલુ છે. તેમાં અમારા પટેલના કસારવાડા આગળ ત્રિકમ બારોટની વાવથી ઘીમટા નાકા તરફ જતાના રસ્તા ઉપર અંડરગ્રાઉન્ડ કેબલ જે ડ્રેનેજ લાઇનની અંદર ઘૂસી જતા એની ડ્રેનેજ લાઇનનું ડેમેજ થતાં એના પાણીના પાણી નીકળતા અંદરથી ડ્રેનેજમાંથી આજુબાજુના મકાનોને બહુ ભારે નુકસાન થયેલ છે. મારા મકાનના પણ ઘણું બધું નુકસાન થયેલ છે. અમે અનેકવાર રજૂઆત કરતા અહીંના કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ યોગ્ય જવાબ ના મળે. અમે હાલમાં નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને એક અરજી આપી વળતરની માંગણી કરેલ છે.
કેટલું નુકસાન હશે
મકાનને તો મારે ઘણું બધું નુકસાન થયું છે, એનો કોઈ અંદાજ જ મારી શકાય તો નહીં એટલું બધું.
અંદાજે?
આમ તો મકાન બધા આજુબાજુ પાંચ છ મકાનોનું ઘણું બધું નુકસાન છે.
બીજા કેટલા મકાનો નુકસાન, કેવા પ્રકારનું નુકસાન થયું આમ?
નુકસાનમાં એટલે મકાનમાં પાણી સતત લગભગ પંદર દિવસથી આ ખોદકામ કરી પાણી ભરેલું બહાર નીકળ્યું છે, એના કારણે આજુબાજુમાં મકાનો ઘણા બધા બેસી ગયા છે.